જય કિસાન. તો મારા વાલા મિત્રો, મજામાં? તો આજે આપણે વાત કરીએ તો મારા નવા મિત્રો કોઈ મારી ચેનલમાં જોડાણા હો તો લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા ખેડૂત મિત્રો સુધી આ વિડીયો મારો બને એટલે પોકાડ્યા વગર રહેતા નહીં. તો આજે આપણે આ વિડીયોના માધ્યમથી તમામ પ્રકારના રોગના પણ આપણે વાત કરીએ કે ઘણી ઘણી પ્રકારના આપણા ગુજરાતની અંદરમાં, ભારત દેશની અંદરમાં રોગો પણ શરીરના અંદરમાં ખૂબ ખૂબ પ્રકારના રોગ થાય છે. તો હું તમને રોગની પણ વાત પણ કરીએ. તો આપણે રોગની વાત કરીએ તો આ રોગો શે શે કારણથી થાય છે એ પણ હું તમને સમજાવીશ કે આ કારણથી આ રોગો આટલા થાય છે, આ રોગો આ કારણથી થાય છે. અને રોગો દિવસે દિવસે આપણી ગુજરાતની અંદર પણ આપણી ભારતની અંદરમાં જેમ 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 દિવસો જાય એમ રોગ પણ વધ વધ કરે છે. નવા નવા પ્રકારના રોગો પણ શરીરની અંદરમાં બેઠા પણ થાય છે. આપણે વિચારીએ શરીર, આપણા શરીરની અંદર મનખ જેવી દહીં જેવી છે શરીર, તો એને પણ આપણા શરીરને એક અઠવાડિયાની અંદર બેરાઈ નાખે છે. આપણો ભલો માલ હોય એ પણ સારો ખાતો હોય એને પણ બેરાઈ નાખે છે. તો આપણે રોગની વિશેની વાત પણ સમજાવશું. આપણે વાત કરીએ કેન્સરની, તો દરેક કોઈ પણ ગુજરાતની અંદરમાં કંઈ પણ ગોમ ખાલી નથી, આ જગ્યાએ કેન્સર નથી. તો આપણી ભારતની અંદરમાં કોઈ કેન્સરની દવા પણ નથી. કેમ દવા નથી એ પણ આપણે વિચારવાનું છે. આપણી ભારતની અંદરમાં કોઈ, તો આપણે દાખલા તરીકે વિચારવા જઈએ, કેન્સર જેવી વસ્તુ આપણા શરીરમાં કેમ પ્રવેશ થાય છે અને અનેક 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 પ્રકારના રોગો પણ આપણા શરીરના અંદરમાં પ્રવેશ પણ થઈ જાય એટલે એક અઠવાડિયાની અંદરમાં આપણા શરીરને પૂરેપૂરું પણ બેવડાઈ નાખે છે. તો આપણે વાત કરીએ તો આપણે ન થવા દેવા હોય, અનેક પ્રકારના રોગો ન થવા દેવા હોય, હાડ મતલબ ગુડા, દરેક વસ્તુ કમર, દરેક છાતીના દુખાવા એ પણ ન થવા દેવા હોય. અને પહેલાં વડવ કહેતા કેન્સર વસ્તુ સમજતા જ નહોતા, બરાબર ને? અટકના હુમલા બી નહોતા સમજતા. અમુક અમુક ઘણી ઘણી પ્રકારના વડીલો આપણે નહોતા સમજતા. તો આપણે આવનારી પેઢીઓનું વિચારવા જઈએ, આવનારી પેઢીઓની આટલા હું પણ અઢળક કેસ દેખું છું કેન્સરના. તો આવનારી પેઢીઓમાં આપણા બાળ બચ્ચોનું વિચારવા જઈએ તો આપણે ઓર્ગેનિકમાં આવો અને ખેતરની અંદરમાં ઝેર જેવી વસ્તુ મત વાપરો, યુરિયા મત વાપરો, ડીપી મત વાપરો, એગ્રોની શીખો છો. તો એ મારી ખાસ વિનંતી છે કે તમે ઝેર બંધ કરો અને આવનારી આપણી પેઢીઓનું વિચારવા જઈએ તો ખેતરની અંદરમાં ઝેર બંધ કરો, દવાઓ બંધ કરો અને એરિયાઓ બંધ કરો, ડીપી બંધ કરો. તમને અંદર બધી વયની દવાઓ છે, ઝાડખાની આપણે જાતે બનાવી શકીએ. દેશી ગાય ઘરે છે તો એમનો દેશી ગાયનો એટલો યુઝ થાય છે, એનો પણ દવાનો બને છે, એની યુઝ કરો. આપણો ગોળ છે તો જાતે પડાઈને ગોળ પણ લઈ શકો છો, એ પણ દવામાં આપણે યુઝ કરી શકો. દરેક પ્રકારની આપણા ઘરની અંદરમાં તમામ પ્રકારની દવાઓ છે. તો આવનારી પેઢીઓમાં દરેક પ્રકારના રોગ નાબૂદ થશે અને કેન્સરની વસ્તુ નાબૂદ થશે. એ મારી ખાસ બે હાથ છોડીને મારી વિનંતી છે કે બને એટલા તમે ઓર્ગેનિકમાં આવો, ઝેર હટાવો, ને કે આપણે તો આપણા શરીરની અંદરમાં આપણે શરીર પૂરા કરી દીધા, પણ આવનારી પેઢીમાં આપણે વિચારવા જઈએ એક નોર્મલ. બીજી આગળના વીડિયો હું તમને બધી વાત કરીએ તો હાથ જોડીને એવું વાત કરું છું કે તમે શાકભાજીની અંદર એ આપણે ઓર્ગેનિક દવા બનાવો જાતે, અને ઓર્ગેનિકનું 100% રિઝલ્ટ મળે છે. ઓર્ગેનિક વસ્તુ શું છે એ તો ખેડૂતને મોડું પણ સમજાશે. તો તમે તે દવાઓ બનાવો અને શાકભાજીની અંદરમાં જાતે દવાઓ બનાવીને શાકભાજી ઘરે જાતે ખો બનાવીને, તો આપને આપને આપ રોગ આપણા શરીરના અંદરમાં 100% હટી જશે. એ મારી ખાસ વિનંતી છે. તો આપણે કેમ જાગૃત નથી થતા? મારી બે હાથ જોડીને મારા ખેડૂત મિત્રો જાગૃત થો, એ મારી ખાસ વિનંતી છે. જય જવાન, જય કિસાન.